તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તો વિડીયોમાં આજે બહુ મજા આવશે તમને આગળ, કેમ કે ખેડૂત મિત્રને ટ્રીટમેન્ટ કરાવી હતી ડુંગળીની, રેડી, જોરદાર રિઝલ્ટ આવ્યું. એનો સામે જ ફોન આવ્યો, તમે આટો મારો આવો હોય કે કે દવા છાંટી નથી છાંટી, એમાં મને દસ દિવસમાં, દસથી બાર દિવસમાં ઘણો ફરક બતાવણો, આખો અલગ આખી ટ્રીટમેન્ટ કરાવી હતી રેડી ડુંગળીમાં. તેને હું આપ્યું તમને ખબર તો પડી જવી જોઈએ કે આપણે કોઈ પણને વસ્તુ આપીએ એને શું આપવાનું હોય. હા આપીએ, ફૂલાવ આપીએ, છોડ કડવો રહે, છોડ કડવો રહે, જીવાત ઓછી આવે, દવાના છંટકાવ ઘટે, દવાના છંટકાવ ઘટે તમારે બે પૈસા વધારે રોળો, દવા વાહે ઓછા જાય, જે ભારે ફૂગનાશક નાખતા હોય એનાથી બચવું હોય તો રેડી. કેમ કે આ વસ્તુ આખી અલગ છે રેડી, એટલા માટે સમજાય છે આપણે રોજ, પણ આપણે જે સુધરતા નથી, નથી સુધરવું ને. આપણે પૈસા બચાવવા માગતા હોય તો નીમ ઓઇલનો ઉપયોગ કરો રેડી, ટૂંકું ને સાદી ભાષામાં રેડી. એક ભાઈ જેસરવાળા છે રેડી, એની ડુંગળી જો એક ભાઈ બીજા ભાઈએ કે આ દો દવા ક્યાંથી લેવી, કે મેં આ તળાજાથી આ ભાઈ રાજુભાઈની એગ્રોથી, જય કિસાન એગ્રો, એને ભાઈ એસ્ટિમેટ કઢાવ્યું મારી પાસે આખું. મોકલવાનો સમય નથી આવ્યો, કોઈ આવતું નહોતું કે આપણે આ દવા જોવે છે જે તમે એ ભાઈને આપીને એ. એવી રીતે મારો એક ખેડૂત છે ભાવનગર સાઈડ, એની ડુંગળી જોઈને પાડોશી કીધું કે આ દવા ક્યાંથી લીધી, એને મેં દવા મોકલી રેડી. એને હજી બે દિવસ પહેલાં મોકલી, એટલે એને કેવું હું થયું આપણને ખબર નથી, એવું આપણે ખોટું બોલવાનું ટેવ નથી, ખોટું બોલવાનું નથી થતું રેડી. ખેડૂતને રિઝલ્ટ આવ્યું હોય તો જ કહેવાનું, ન આવ્યું હોય નહીં કહેવાનું રેડી. આપણે એવું ખોટું બોલાતું નહીં, એવું ખોટું કરવું નથી રેડી. કેમ કે આપણે સાચી નીતિ ચાલવાનું છે, સાચું બોલવાનું છે. અહીંયા ખેડૂત જે પ્રશ્ન હોય એનું આપણે સોલ્યુશન લાવીએ છીએ રેડી. હવે તમારે મનમાં પ્રશ્ન હોય કે અત્યારે ડુંગળી સોંપી છે રેડી, પાયામાં લીંબોળી ખોળ વાપરો રેડી. મારી પાસે લીંબોળી થેલી થેલી છે, એ તો તમને બતાવી દઉં. આ છે લીંબોળી થેલી રેડી. આ વસ્તુ સારી છે, વાપરજો, હું તમને એમ કહી શકું રેડી. લીંબોળીના ખોળની થેલી છે આવડી નીમ પ્યોર રેડી, જેમાં બતાવી દાણાદાર આવે છે રેડી. બે ખેડૂત જાણી ગયા છે ખાલી, એટલે જાણી ગયા રાજુભાઈ તમારે એક રોજ મળે છે, લો કેટલે વીઘે થાય કે આપણે લેવાની છે, લેવા નથી આવ્યા, આપણે એ કહી દઈએ તો બસ આપણે સાચું હાલવાનું છે, ખોટું આપણે બોલતા આવડતું ખોટું કરવાનું નથી. એ જે રિઝલ્ટ હોય આપણે બતાવી રેડી. કેમ કે જે મેં તમને ખેડૂતને વાત કરી હતી ભાવનગર સાઈડે એક ખેડૂતને રિઝલ્ટ દસ દિવસમાં ફરક બતાવવાનો, એને હું આપ્યું હતું એક બીજું આ આપ્યું હતું એક ટીમલી રેડી. છોડવો જાતોય નથી અને એને હમણાં સોંપી હતી કે એમાં આપણે આ ઉડાડી દેવું છે કે આ વસ્તુ સારી છે એટલા માટે. આ એડવાન્સ વસ્તુ હાયલા જેવી છે. જમીનને લગતા જે મનમાં જમીનમાં જે આપણે કૃમિ છે, એક્સ મેજર નેમેટોડ છે, એની માટે કામ કરે છે, મુંડા માટે કામ કરે છે. વસ્તુ એડવાન્સ ગયો હો તો એટલો ફાયદો થાય. પછી આવ્યા પછી તો શું થવાનું છે, ડબલ ડોઝ થવાનું છે, ઉપર દેવું પડે, નીચે દેવું પડે. પણ આપણે પહેલેથી જ પાયામાં સારું પાયો મજબૂત બનાવી, મકાન બનાવી ધાબાવાળું, તો શું કરીએ, પહેલાં પાયો બનાવી, ડાયરેક્ટ એમ વંડી ખોદા વગરનું કરી નાખી ન કરીએ. શું લેવા ન કરીએ એ આપણને ખબર છે. તો પાયો આપણે મજબૂત પડે, પાયામાં સારી વસ્તુ દેવી પડે. પાયામાં સારી વસ્તુ આપીએ તો છોડ મજબૂત રહે, સ્ટાન્ડર્ડ રહે. રેડી, સારો રેડી. અમારા પગનો જ મારે વીડિયો બનાવો કઈ રીતે કરવું, એ ડોકું જ ન હોય. એટલે એ રીતે પાયો સારો કરવાનો. ડુંગળીનું વાવેતર કરો, પાયોમાં તમે જે ખાતર નાખતા એરડીને ખોળ છે, લીંબુ એકલો લીંબુની ખોળ છે, રેડી. આ સારી વસ્તુ છે. તમને લાગે છે અમારે એરડી નાખો, નાખો, ઘણા નાખે છે, મરઘાની સરક આપે છે, કુકડાની સરક આપે છે, એ નાખો, નાખા જેવી વસ્તુ છે. એ આપણે તમને અહીંથી ખોરાક રીતે સમજીએ, આપણે ખોરાક વાહે ધ્યાન રાખવાનું છે. સારો ખોરાક પાયામાં આપી ગયો, લીંબોળી ખોળ, એરડી ખોળ છે. પછી આવી સન ટેકનિકલવાળી મમરી છે, રેડી, ટેક ટીમલી છે, રેડી. આ વસ્તુ પાયામાં જવા માટે બેસ્ટ છે. ભલામણ એટલા માટે કરું છું કે વસ્તુ સારી છે, ખેડૂતને ફાયદા છે એટલા માટે. નકર કે મને શોખ ન કે ભાઈ લીંબોળી ખોળ ખેડૂત પાયામાં નાખી દેશે તો પછી મારી દુકાન દવા નહીં લેવા, એવું નહીં. આપણે ખેડૂતને સારો પાયો કરવાનો છે. તમે સારો પાયો કરશો ને તો બે ખેડૂત તરફ કહેશો કે રાજુભાઈ પાસે જવા જેવું છે, સલાહ હાસી આપે છે. રેડી. મારે ગીર સોમનાથ બાજુથી ખેડૂત છે, રેડી, એને આ કડવું આપ્યું હતું, હજી વખાણ કરે છે આપણે કે આપ્યો નથી એવો એમ, હજી ગામના ના આવ્યો એટલો આપણે નથી આવ્યો એમ. એટલે સમજે જેવો ટોપિક છે. રેડી. દસ દિવસ આનો સ્પ્રે શરૂ રાખે, જે દવા નાખતો એને ભેગું. રેડી. જે મારે જેસરવાળો ખેડૂત છે એને નથી કાંઈ અસર થઈ. એટલે સમજ્યા જેવો ટોપિક છે. આ વસ્તુ નીમ ઓઇલ છે, સારી વસ્તુ છે, પણ તમે વાપરશો તો તમે જે દવા નાખતા હોય રેડી એને ભેગું આ નાખો, કેમ રિઝલ્ટ ન આવે? આવે જ તી. પછી ક્યારેક આપણા નસીબ ખરાબ હોય, હું એમ નથી કહેતો કે બહુ વખાણ કરું છું, ઓલું હું ઘણી વખત વખાણ કરેલા કહેવત હોય છે, આપણે કહેવત નહીં કે કોઈ લેખક નથી, પણ વખાણ એટલે કરું છું કે જેને આપણે આપ્યું છે, બહારથી પૂરી કર્યા છે, એ લોકોના રિવ્યૂ સારા છે. દસ ખેડૂત લઈ ગયા હોય તો આઠથી નવ ખેડૂતો રિવ્યૂ સારા આપ્યા છે મને કે આ વસ્તુ ખેડૂતને વપરાવા માટે ફાયદાકારક છે. એટલા માટે હું આ તમને સમજાવું છું. ગળા ઓલા કરી મજા નથી, શરદી જેવું છે તોય અવાજમાં ફેર છે આપણે આજમાં થોડો, એટલે થોડું ગળું તાણીએ છીએ. રેડી. બાકી તમને સારું લાગે તો વાપરવું, બાકી તમને તો જે ઓલું હોય રેડી તો વાપરો, બાકી મજા આવશે. રેડી. બે સ્પ્રે કરવાના અને ત્રણ વીઘા ડુંગળી, બે ડુંગળી બે વીઘામાં કરવાનું, બે એક વીઘો બાકી રાખવું આની સાઈડ વગર, આ નીમ ઓઇલ વગર. અને પછી બેમાં ફરક જોવાનો, રોગ જીવાતથી લઈને કુણપથી લઈને બધું જોવાનું. એક છંટકાવ ખબર ન પડે કોઈ પણ દવા હોય. રેડી. અસર બતાય ન બતાય એમ નહીં, પણ તો તમને ખબર પડે કે આમાં શું ફેર છે.
એટલે અહીંથી લઈ જાવ છો. તમને મારી પર વિશ્વાસ ન આવતો હોય તો આ અખતરો કરી શકો ને તમે, કરી જ શકો, પણ કરશો તો. લીંબુ ઓઇલ સારું છે, પ્રો રેડી. પછી આ લીંબોળી ખોળ પાયમ આવી ગયો. રેડી. હેઠેથી વસ્તુ સારી છે. રેડી. શરૂઆતથી જમીનજન્ય રોગથી બચાવે લીંબોળીનું ખોળ. પછી તમને બીજા વધારે ઈચ્છા છે કે આપણે હજી કાંઈ આવવા જ નથી દેવું, વધારે ખર્ચો કરવો છે, તો આ મગરી આપજો ટેક ઇમલી પાયામાં. રેડી. આનું કામ એ સારું છે. રેડી. પાઈને આપણે સંપૂર્ણ માહિતી ઉપરથી લીંબુ ઓઇલ વાપરો કે ફૂગનાશક કે જે કોઈ પણ દવા નાખીને ભેગું છંટકાવ હશે દવાને, એટલે આપણે ખર્ચો ઘટે. પછી આપણને છેલ્લે એમ થાય કે આ ડુંગળીના ભાવ ઓછા હતા, રાજુભાઈ કીધા કરવાથી થોડીક સલાહ લીધી તો આમ આપણે બે પૈસા રડે. અત્યારે તો ડુંગળી ભાવ નથી. રેડી. મારા હાથમાં નથી, મહિનાથી પછી શું થાય એ કોઈ મારા હાથમાં નથી, પણ આ એક સમજ્યા જેવો મુદ્દો છે આપણો કે પહેલેથી થોડો ખર્ચો ઓછો કરીને આપણે જે ડુંગળી હોવી જોઈએ એ પ્રમાણે હોય તો આપણે બે પૈસા બચે. હવે અત્યારે ઘણા ડુંગળી છે એ કેટલા દિવસની છે? સિત્તેર એંશી દિવસની જનરલી થવા આવી છે. એંશી દિવસ આજુબાજુ ઘણા ડુંગળી થવા આવી છે. તો આપણે એમ થાય કે આવનાર સમય આપણે ડુંગળીનો દડો કદ સારું આવે. રેડી. એ થવું જરૂરી છે. તો એનો રાજુભાઈ ઓપ્શન બતાવો. તો એની માટે આપણી પાસે ઓપ્શન છે ઓલરેડી, બતાવી દઈએ તમને. એની માટે છે આ ડ્રીપ કે પ્લસ. રેડી. કાલે ખેડૂત આવ્યો, ત્રણ લીટર લઈ ગયો છે ડુંગળી પાવા માટે, ત્રણ લીટર આ લઈ ગયા છે. ડુંગળીમાં આ દેવાનું છે. રેડી. ડુંગળી પાકવાની આપણે લાગે છે મહિના દિવસમાં હવે આપણે કદાચ નીકળી જશે, તો આપણે આને છેલ્લા બેથી ત્રણ પાણ પહેલાં પાઈ દેવાનું છે. રેડી. છેલ્લા બેથી ત્રણ પાણ. આની સાથે તમને બહુ ઈચ્છા થાય તો જીરો જીરો પચાસ ગ્રેડ આવે છે, એ પણ સાથે પાણી સાથે દઈ શકો છો. રેડી. આ એકલો આપો તોય હાલે છે. આ તો કદાચ એમ થતો હોય કે મારા દોડામાં ફાડી નાખે એવો કરવો છે, તો એ પણ સાથે દઈ શકો છો. કેમ કે આપણે પરફેક્ટ માહિતી દેવાની છે અહીંથી. પરફેક્ટ કરવું હોય તો ગયા વર્ષનો એક અનુભવ શેર કરું છું. મારે દુકાન નહોતી, ખેડૂત છે એક. રેડી. ઓલરેડી મારી પાસે ત્રણ વખત અત્યારે દવા લઈ ગયો છે ડુંગળીમાં. મને પૂછી પૂછીને કરે. એને ગામમાંથી બીજી જગ્યાએથી દવા લીધી, એને દડા નહોતા થતા, તો મેં એને આ અપાવ્યું હતું. રેડી. મેં કીધું કે આની ભેગું આ એક વસ્તુ નાખી દે એમ, એને નાખી દીધી. તો મેં એને ટ્રીટમેન્ટ કરાવી. છેલ્લે એને ભાવ એ સારા ભાવમાં ગયા વર્ષે ભાવ સારા હતા, ભાવમાં ગઈ, પ્લસ એના ગાંઠિયા સારા છે, એટલે વિશ્વાસ બેઠો. કેમ કે આપણે દુકાન નહોતી છતાં ખેડૂતને આપણે સારી સલાહ આપી છે અને અત્યારે આપણે સારી સલાહ આપી છે, પણ તમને ગળે ઉતરે તો કામનું. બાકી તમને લાગતું કે રાજુભાઈ ફડાકા મારે છે, ખોટું બોલે છે, એવું આપણે કરવું નથી. પણ તમને કદાચ એમ લાગતું હોય મનમાંથી, તો આપણે એવું કરતા નથી. આપણે તમને અહીંથી સાચી સલાહ આપીએ કે આનું આમ કરો. એટલે ખેડૂત દવા આવે લેવા આવે તો હું બધું પૂછું, ભાઈ શું તકલીફ છે, છોડ આ રીતનો થાય છે, આ રીતનું મૂળ સારું છે, ખરાબ છે, ક્યારે આપણે એ બધું આખું સોલ્યુશન આપીએ. રેડી. ઘણી વખત ખેડૂત આવે તો કલાક કલાક સુધી બેસે, અહીં નવીરો બેઠો હું એકલો, પૂછે મને બધું કે રાજુ આ શું છે, તો આનું આમ શું કરાય એમ.
રેડી? બધું પૂછે ને આપણે બધું સમજાવીએ. કેમ કે ખેડૂત અહીંયા આવ્યો છે તો એમ ત્યાં જાય તો અમને એમ થવું જોઈએ કે રાજુભાઈ પાસે ગયા હતા પણ બીજી વખત પણ સમય લઈને જવું છે એમ. એટલા માટે આપણે કોઈ ખરાબ સલાહ નથી દેવી. આપણે તમને બે વસ્તુ સારી એવી માહિતી અહીંથી રોજ આપીએ કે તમે એનું પાલન કરો, કાલે સવારે તમને ફાયદો થાય. તમે તમારા ખેડૂત મિત્ર સારા હોય એનું કેવી મિત્રો કે રાજુભાઈ જે માહિતી આપે છે પરફેક્ટ હોય છે, એમાં જાજુભાઈ કોઈ ડિફરન્ટ હોતો નથી. એવો આપણો અહીંથી આગ્રહ હોય છે તમને અહીંથી સામેથી માહિતી દેવાનો. રેડી? તો આજનો વીડિયો આજની માટે રાખું છું. રેડી? છેલ્લે ડુંગળી પાકવાનો મહિનાનો વાર હોય ત્યારે આનો ઉપયોગ કરવાનો છે. રેડી? એક લીટર દોઢથી બે વીઘામાં થાય છે. દોઢ વીઘામાં કરો છો તો સારું રિઝલ્ટ આવશે અને બે વીઘામાં કરશો તોય હાલશે. રેડી? તમને પછી કોસ્ટિંગ ઝાઝું ન લાગે. આનો શું ભાવ છે ને શું છે એક્સ વાય ઝેડ, આપણે નીચે મોબાઈલ આપણે ફોન કરીને પૂછી શકો છો, એની માહિતી હું આપી દઈશ. તો આજનો વીડિયો આજની માટે રાખીએ છીએ. કાલે ફરીથી મળીશું કોઈક નવી માહિતી સાથે.